તો VNSGUમાં કામ કરતા કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓનો વિરોધ સામે આવ્યો, જેમાં કર્મચારીઓને 2 મહિનાનો નવો કોન્ટ્રાક્ટ આપતા વિવાદ થયો છે. 300 કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અગાઉ કર્મચારીઓને માર્ચમાં 3 મહિનાનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. કોન્ટ્રાક્ટ પૂરો થતા ફરીથી 2 મહિનાનો કોન્ટ્રાક્ટ કરાતા વિરોધ થયો છે. યુનિવર્સિટીમાં કામ કરતા કર્મચારીઓના પણ કોન્ટ્રાક્ટ રિન્યુ નથી થયા. 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરવામાં આવે તેવી કર્મચારીઓની માંગ છે. સમગ્ર મામલે કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ પ્રથા હેઠળ ફરજ બજાવતા 300 જેટલા કર્મચારીઓ આજે હડતાળ પર ઉતર્યા છે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આ પ્રમાણે ધરણા પ્રદર્શન યોજી અને પોતાની જે માંગણી છે તે કરી રહ્યા છે કે હાલ જે કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં માત્ર 2 મહિનાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેની સામેનો આ વિરોધ છે. યુનિવર્સિટીમાં વર્ષોથી જે ઝબકી રહેલા કર્મચારીઓના જે કોન્ટ્રાક્ટ રિન્યૂ નથી કરવામાં આવ્યા, પરંતુ જે 2 થી 3 મહિનાના કોન્ટ્રાક્ટ હેઠળ હતા તેઓના કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવા માટે ફરી તેઓને જે છે તે વિરોધ કર્મચારીઓમાં છે. આપનું નામ જણાવો.
મોહિની, મોહિની પટેલ.
કેટલા વર્ષોથી કોન્ટ્રાક્ટ હેઠળ?
વર્ષથી. અમારી એક જ માંગણી છે કે અમારું જે રીતે ઇન્ટરવ્યૂ લીધેલું હતું તે રીતે અમારો 11 માસને કોન્ટ્રાક્ટ રિન્યૂ કરી દો. અમારો ખાલી 2 મહિનાનો જ કોન્ટ્રાક્ટ રિન્યૂ કર્યો છે, એ અમને નથી ખબર. એ જ અમે જાણવા માટે અહીંયા બેઠા છે કે અમારો 11 માસનો કરાર આધારિત જે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવાનો છે તે રિન્યૂ કરી દેવું, બસ.
તો 11 માસનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. જો કે હાલ માત્ર 2 માસનો કોન્ટ્રાક્ટ છે તે કરવામાં આવ્યો છે. આપનું નામ?
ભાવી. અને આશરે 12-13 વર્ષ થઈ ગયા છે અહીંયા.
શા માટે 2 મહિનાનો જ કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં?
એ જ કારણ અમે આજે જાણવા આવ્યા છે સર પાસે કે 2 મહિના માટે શું કામ એમ. અમે અત્યાર સુધી 11 માસનોથી અમારો રૂટીન થઈને આવે છે, એ જ થઈને એ જ અમારો કરો એ વધારે સારું રહે.
શું જવાબ આપવામાં આવ્યો છે? કઈ પ્રશ્ન?
અમે સરને મળ્યા હતા તો એમ કીધું કે તમારું થઈ જશે, તમે એ નહીં કરો. પણ એ અગાઉ બી અમે એમને ઓલરેડી 3 માસનો ટાઈમ આપ્યો જ હતો. ત્યારબાદ અમે ઇલેક્શનનો ઓર્ડર પણ અમે 3 માસના એમાં પણ અમે ઇલેક્શનનો ઓર્ડર પણ કરીને આવ્યા છે. ને અમે એ લોકોનો તે વખતે માનીને અમે રાહ જોઈ છે કે એ લોકો જે ડિસિઝન લેવું હોય એ લઈ લે 3 મહિનામાં. પણ તેમ છતાં અમને ગઈકાલે એવું જ કહેવામાં આવ્યું કે હજુ તમારે 2 માસનું જ થયું છે.
માંગણી સ્વીકારવાની આશ્વાસન આપવામાં આવ્યું છે?
ગઈકાલે તો શું એવું નહીં હતું, પણ આજે એવું કહેવામાં આવ્યું છે કે તમારું પ્રોસેસમાં છે. પણ હવે એ અમે આજે સ્વીકારી લીધું ને 2 માસ પછી પણ સેમ આવું જ પોઝિશન રહી ને ત્યારે અમે નહીં કંઈક કરી શક્યા તો અમારે આ બધાની લાઈફ એ થઈ શકશે, કેમ કે અમે અહીંયા 40-45 વર્ષથી જેણે આખી ઉંમર પણ અહીંયા કાઢી નાખી એમ કે પણ એવા કર્મચારીઓ પણ છે આની સાથે જોડાયેલ.
જે કોન્ટ્રાક્ટ છે તે માત્ર 2 મહિનાનો રિન્યુ કરવામાં આવશે તે પ્રકારની ખાતરી આપવામાં આવી રહી છે, પરંતુ જે માંગણી છે કે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવે. આપનું નામ જણાવજો.
મારું નામ જગદીશ સોલંકી છે. હું છેલ્લા 17 વર્ષથી આ યુનિવર્સિટીમાં ફરજ બજાવું છું અને હવે અમારા સર્વ કર્મચારી ગણ ભેગા થઈને અમારી રજૂઆત એવી છે સાહેબ સાથે કે અમારો 11 માસનો કોન્ટ્રાક્ટ રિન્યુઅલ કરવામાં આવે એ રીતની અમારી માંગણી છે.
તો બિલકુલ, જ્યાં સુધી 11 માસનો કોન્ટ્રાક્ટ રિન્યુઅલ કરવા નહીં આવે ત્યાં સુધી ધરના પ્રદર્શન યથાવત રાખવામાં આવશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જોકે કર્મચારીઓની માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી યુનિવર્સિટી પ્રશાસન શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.